નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે આખા વરસ માટે સ્ટોર કરી શકાય અને ફરાળમાં ખાઈ શકાય એવી એકદમ સોફ્ટ એવી આપણી બટેટા અને સાબુદાણાની ક્રિસ્પી વેફર. તો આ વેફર નાનાથી લઈને મોટેરાઓને બધાને ચોક્કસ ભાવશે અને ફરાળમાં તળીને ખાશો તો ખૂબ જ મજા પડશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો હવે આવી સોફ્ટ સોફ્ટ વેફરની રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો રેસિપીમાં આપણે સૌથી પહેલાં તો સાબુદાણા લેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં સાબુદાણા લેવા હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે સાબુદાણાને આ રીતે સૌથી પહેલાં એક મોટા વાસણમાં લેવાના છે અને એને સારી રીતે 3 વાર ચોખ્ખા પાણીએ ધોઈ લીધા છે. ધોઈ લીધા પછી તમે જોઈ શકો છો આ રીતે સાબુદાણાને 3થી 4 કલાક માટે સારી રીતે પલળવા પણ દેવાના છે. તો અત્યારે તો અહીંયા પલાળીને તૈયાર જ રાખ્યા છે સાબુદાણા. તો હવે આપણે બટેટાને પણ બાફવાના છે. તો જેટલા આપણે સાબુદાણા લીધા હોય ને એટલા જ આપણે બટેટાને પણ બાફીને તૈયાર રાખવાના છે. તો હવે આપણે એક મોટા તપેલામાં આ રીતે પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું, શેકેલા જીરાનો ભૂકો અને આદુ મરચાંની પેસ્ટ આ રીતે એડ કરી અને બધી વસ્તુને પાણીમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે શું કરવાનું છે કે જે પલાળેલા આપણા એ સાબુદાણા છે તે આમાં આ રીતે થોડા થોડા કરીને એડ કરતા રહેવાનું છે. હવે બધા જે સાબુદાણા છે તે આમાં એડ કર્યા પછી આપણે એને સારી રીતે ચલાવતા રહેવાનું છે, જેથી જે સાબુદાણા નીચેની બાજુ ચોંટી ન જાય એટલા માટે. હવે આપણે ફાસ્ટ ગેસ પર એને આ રીતે બરાબર ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી સાબુદાણા સારી રીતે બફાઈ ન જાય ત્યાં સુધી આપણે એને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. સાબુદાણા જેમ જેમ બફાશે તેમ તેમ આ પાણી છે તે વધુ ઘટ્ટ બનતું જશે. તો જ્યારે આ પાણી ઘટ્ટ બની જાય અને સાબુદાણા સારી રીતે એકદમ પારદર્શક બની જશે ને એટલે તમને ખબર પડી જશે કે સાબુદાણા સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે શું કરવાનું છે, તો જે બાફેલા બટેટા છે તેને સારી રીતે છીણી અને આમાં એડ કરી દેવાના છે. છીણ એડ કર્યા પછી આપણે ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. સાબુદાણા જેવા બફાઈ જાય કે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ બાફેલા જે બટેટા છે એને આમાં એડ કરી દેવાના છે. બાફેલા બટેટાનું છીણ એડ કર્યા પછી આપણે એને સારી રીતે આ રીતે મિક્સ કરવાનું છે અને એને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. આ ફરાળી ખીચું જેમ જેમ ઠંડુ થશે તેમ તેમ વધુ ઘટ્ટ થતું જશે, એટલે મીડિયમ ઠંડુ થાય એટલે તમે જ્યાં પણ આ વેફર પાડવા ઈચ્છો ત્યાં એને લઈ જઈ અને તમારે એક કોથળી લેવાની છે મીઠાની અથવા તો દૂધની થેલી પણ તમે લઈ શકો છો. તેની અંદર આ ખીરાને એડ કરી દેવાનું છે અને નાનું એવું હોલ કરી અને આ રીતે સારી રીતે વેફર પાડવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે સીધી સીધી વેફર પાડવાની છે અને જો તમારે આડા અવડા આકાર આપવા હોય તો એવા પણ આપી શકો છો, અથવા તો જલેબીના અથવા તો ચકરીના આકારમાં પણ તમે એને આ રીતે પાડી શકો છો. તો આ રીતે આપણી ફરાળી જે ચકરી છે અથવા તો વેફર છે તે સારી રીતે બનીને તૈયાર થઈ જશે. જો તમે ધાબા ઉપર એને પાડશો તો એ બહુ ફટાફટ સુકાઈ જશે અને કડક થઈ જશે, અને જો તમે ઘરમાં પાડશો તો ઘરમાં પણ સુકાઈ તો જશે, પણ થોડીક વાર લાગશે. જો તમે ઘરમાં સૂકવો તો એને ઘરમાં સુકાઈ જાય ત્યારબાદ એને 2થી 3 દિવસનો તડકો આપી દેવાનો છે, જેથી એ આખા વર્ષ માટે આપણી એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવી આપણી જે વેફર છે તે બનીને તૈયાર થઈ જશે. તો ચાલો, કોને કોને આ વિડીયો ગમ્યો છે? વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને તમે પણ આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે. તો આપણી એકદમ સોફ્ટ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવી આપણી જે ફરાળી વેફર છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, આવી જાઓ બધા ફરાળ કરવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.